દલિત યુવક પર મંદિરમાં પાણી પીવા જતા જીવલેણ હુમલો, આરોપીઓ ખુલ્લેઆમ ફરતા. સુઈગામ તાલુકાના ભરડવા ગામે બનાવ, દલિત સમાજમાં રોષ, કલેક્ટર કચેરીએ ધરણાની આપી ચીમકી. સુઈગામ તાલુકાના ભરડવા ગામે એક શરમજનક ઘટના સામે આવી છે, જ્યાં દલિત સમાજના યુવક પર માત્ર મંદિરના માટલામાંથી પાણી પીધા જતા કેટલાક ઇસમોએ જાતિવાદી ગાળો આપી લોખંડના હથિયારથી હુમલો કર્યો હતો. ગંભીર રીતે ઇજાગ્રસ્ત યુવક થરાદની બનાસ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ઘટના બાદ આરોપીઓ હજુ સુધી પકડમાં આવ્યા નથી, જેને લઈ દલિત સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વધુભાઈ દુદાભાઈ ગોહિલ ગામના જાહેર મંદિરમાં તરસ લાગવાના કારણે પાણી પીવા ગયા હતા, ત્યારે મંદિરમાં હાજર કેટલાક ઇસમોએ તેમને તેમની જાતિને લઈ અપશબ્દ કહ્યા અને જણાવ્યું કે તું અહીં પાણી કેમ પીવે છે, તેમજ આભડછેટ થાય છે જેવી ભાષાનો ઉપયોગ કર્યો. બાદમાં લોખંડના પાઇપ અને લાકડીઓથી હુમલો કરવામાં આવ્યો હતો. ઘાયલ વધુભાઈના પરિવારજનોએ જણાવ્યું કે હુમલાખોરોએ તેમને જીવથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. હુમલાની ઘટનાના પગલે તેમને પ્રથમ સુઈગામ રેફરલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા અને ત્યારબાદ થરાદની બનાસ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાલ સારવાર ચાલુ છે. વધુભાઈના પગમાં ફ્રેક્ચર થયું છે અને તેઓ આઘાતમાં છે. ઘટનાને લઈ દલિત સમાજમાં આગેવાનો ઉગ્ર પ્રતિસાદ આપતા જણાવ્યું કે આરોપીઓ હજુ સુધી ખુલ્લેઆમ ફરી રહ્યા છે અને પોલીસ દ્વારા અસરકારક કાર્યવાહી કરવામાં આવી નથી. સમાજના આગેવાનોએ કલેક્ટર કચેરી પાલનપુર ખાતે શાંતિપૂર્ણ ધરણા પર બેસવાની ચીમકી ઉચ્ચારી છે. તેમણે આ મુદ્દે રાજ્ય સરકારને પ્રશ્ન કર્યો છે કે દલિતો માટે મંદિરો હજુ પણ બંધ છે, શું હિન્દુ ધર્મમાં સમાનતા માત્ર પુસ્તકો સુધી મર્યાદિત રહી ગઈ છે? અંતમાં દલિત આગેવાનોએ આવું પણ જણાવ્યું કે જો તાત્કાલિક કડક પગલાં નહીં લેવાય તો સમાજ ધર્મ પરિવર્તન જેવા વિકલ્પ પણ પસંદ કરી શકે છે, જે માત્ર વિરોધ નહીં પણ જીવી જવાનો નિર્ણય બની રહ્યો છે. પોલીસ તરફથી મળતી માહિતી અનુસાર ઘટનાની તપાસ ચાલી રહી છે અને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે એવી ખાતરી આપવામાં આવી છે. જોકે દલિત સમાજ એવી પણ માંગ કરી રહ્યો છે કે આ case SC ST atrocity act હેઠળ નોંધાય અને દોષિતોને તાત્કાલિક ધરપકડ કરવામાં આવે.
હા, હું ગામમાંથી જ્યારે આવતો હતો, ઘર બાજુ જતો હતો, તો ઘર થોડું દૂર હતું ને, તો મને થોડી તરસ લાગી હતી અને થોડું પાણી પીવું હતું અને દર્શન કરવા હતા. દર્શન કીધું કરી લઉં જતા જતા, પાણી પી લઉં, તરસ લાગી હતી એટલા માટે.
તમે અહીંયા પાણી પીવા ગયા એટલે એ લોકોએ તમને શું શું કીધું, શું કર્યું?
દર જાતિ વિશે શબ્દ બોલ્યા અને તમારે આમાં પાણી પીવાથી આડવાથી ભડસેટ થાય છે.
તમને એવું કીધું કે આ માટલીને એના અડસો અહીંયા આભડછેટ થાય છે.
હા, ભડસેટ થાય છે.
પછી?
અને જેવો દર્શન કરવા નીચે હું નમ્યો ને, તો ડાયરેક્ટ મારામાં પાવડો માર્યો.
હમ.
પાવડાનો માર મારે એટલે હું નીચે પડી ગયો.
હમ.
પછી પાછળ જે કને છોકરો હતો ને, થાના નામનો વ્યક્તિ, એમણે મને ડાયરેક્ટ પકડી લીધો અને પેલા ભાઈએ પાવડે પાવડે માર માર્યો.
હમ. બરાબર.
પછી એમના હાથમાં પાવડો લઈને થોના થોનો થોના નામનો છોકરો હોય ને, એમણે ભાઈએ મને પાવડા માર્યા.
હમ.
ઓલો ભાઈ ડાયરેક્ટ લોખંડની પાઇપ લેવા ગયો તો ડાયરેક્ટ અહીંયા પગ ઉપર પાઇપ મારી અને પાઇપ માર્યા પછી હું
પાઇપ લાગવાથી તમને શું થયું?
બેહોશ થઈ ગયો. કહેવાનો મતલબ કે બેભાન થઈ ગયો, ડરી ગયો તો મારવાની કોશિશ કરી કે અમને મારી નાખો અને ગાળ્યા બોલે બહુ, મા બેન સુધી જાતિ વિશે ખૂબ બહુ ગાળે બોલે, ખરાબ ના ખરાબ ગાળે બોલે. પછી મને શું થયું કે ક્યાં લઈ ગયા ખબર નહીં. તો ઘરે ગયો, પછી થોડુંક ઘરવાળા એક કોઈક મૂકવા આવે છે, ખબર નહીં કોણ મૂકવા આવ્યું, અને પોણે થોડુંક છંટોર્યું મોઢા ઉપર. પછી ખબર પડી કે હું ઘરે આવ્યો, થોડું થોડું ભાન હતું.
અહેવાલ બાબુ ભાટિયા, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.